હો તારાથી ગુડ મોર્નિંગ, તારાથી ગુડ નાઇટ છે.
જય માતાજી મિત્રો, તો ફરીથી આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે જોવો કે અત્યારે સવાર પડી ગઈ છે ને મિત્રો, અત્યારે સવાર સવારનો પોર છે ને અત્યારે મિત્રો આપણે આવી જાય વાળામાં, મતલબ વાળામાં. અત્યારે મિત્રો ખાઈ બાઈને રોટલા બોટલા ખાઈને ચાય પાણી પીને આવી જાય વાળામાં. તો મિત્રો, આપણે ખાસ કરીને આજે આપણે ભરવાનો કોલસાનો ભૂંગો. તો મિત્રો, આજના વિડીયો તમને બધું દેખાડવાનું છે. તો મિત્રો, ખાસ કરીને વિડીયો ચાલુ રાખવાનો, વિડીયો ચાલુ થાય તો વિડીયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવો. ફાઇનલી મિત્રો, આપણે આવી જાય વાળામાં. તો આપણે અત્યારે બધા ભૂંગા અડધા આવલ પડ્યા અને અડધા ભૂંગા મિત્રો આપણે આજે ખોલવાના છે. અને આપણે વાળામાં આવી જાય અરવિંદીઓ અને દાદાભાઈ આવી જાય, દાદો પોત્રો.
હા, દાદા પોતરો આવી ગયા કામ કરવા કઈ. જો આ ટાબરિયો કઈ, આ દાદો પોતરો, આ દાદાનો પોતરો. હા.
તો મિત્રો, તમે જોવો કે અરવિંદ દાદા પોત્રો ત્યાં આવી જાય ને મસ્ત મજાના બાવા બેઠા છે.
હા.
અને આ તો મિત્રો, તો આગળ શું શું થાય આપણે બધું આ જાણવાના છે. તો મિત્રો, તમે જોવો કે ખાસ કરીને આપણી ગોણમાં બધી ત્યાં ભરેલ પડ્યું હોય. તો મિત્રો, તમે જોઈ શકો કે અત્યારે આપણે આવી જાય મિત્રો, આ ઠેકાણે આપણે ટેન્કર ભરેલ પડ્યું હોય પાણીનો. અને આ બાજુ મિત્રો આપણે ભૂંગા અડધા લીપવાના બાકી છે. તો મિત્રો, તમે જોયું કે આપણે બનાવ્યો ગારો અને મિત્રો ગારેથી આપણે પૂરવાના ભૂંકણા. તો મિત્રો, તમે જોઈ શકો કે હવે આપણે આ ભૂંગા માથે ચડીને આપણે ઢાંકણું પેક કરવાનું છે. મિત્રો, ભૂંગાનું ઢાંકણું આવે છે એ હવે આપણે માથે આવી રીતના ગેટની એ માથે આપણે ગારેથી લીપવાનું હોય.
હા.
તો મિત્રો, ખાસ કરીને તો મિત્રો, તમે જોઈ શકો કે આ ભૂંગા અત્યારે નવો નવો રમેશે લીપ્યું હોય ને ઓલા ભૂંગા માથે પણ લીપવાનું ચાલુ કરવાનું હોય, તમે જોઈ શકો. અને એ ડોલ પડી એમાં ગારો બનાવીને માથે લીપવાનું હોય તો એવી રીતના આ લીપેલ છે, તમે જોઈ શકો. તો બાકી તમે મિત્રો જોઈ શકો તે વાળામાં લાકડા બાકડા બધું થોડું થોડું પડ્યું હોય, બાકી તે ઘણું કંઈ હે નહીં. અને મિત્રો, તમે જોઈ શકો કે આ બધા આપણે લાઈનમાં બધા ભૂંગા ભરેલ પડ્યા હોય અને અત્યારે અડધા ભૂંગા આપણે આજે ખુલવાના હોય. અને બાકી તમે જોઈ શકો કે આ ટાઈપનું અત્યારે લોકેશન આવે છે વાળાના પણ વાળામાં. તમે જોઈ શકો કે આપણા ઠાકણે એક ભૂંગો અડધો ભરેલ પડ્યો છે, આવી જાય અડધો મતલબ રાખે બાકી રહો, બાકી તો ભરાઈ જ જવું હોય. તો તમે જોઈ શકો, કે આપણે આ ઠકાણે આ ભૂંગું બધું ભરાઈ જાય મિત્રો, ખાલી ભૂકો કાઢવાનો બાકી પડ્યો હોય ને. બાકી મિત્રો, તમે જોઈ શકો કે ગોણું આ રીતના બધી ગોણું ભરી નાખ્યું હોય, તમે જોઈ શકો. અને આ બાજુ મિત્રો, તમે જોઈ શકો કે રમેશ માથે ઢાંકણું પેક કરી છે ભૂંગા માથે.
મિત્રો, આના માથે આપણે રબડી વબડી બધું છાંટના છે, પણ મિત્રો થયું નહીં, કેમ કે મિત્રો કાલે આપણે રબડી છાંટી છે એટલે. ખોલી નાખો હોય હજી આપણે ઈટું રામ સાઈડ થોડો ચપ્પો કરવાનો બાકી છે અને હજી ગેટ આપણે પૂરો ખોલ્યો નહીં, પણ મિત્રો થોડો ખોલાઈ ગયો હોય. તો મિત્રો, તમે જોઈ શકો કે અંદરથી આ ટાઈપનો કંઈક માલ પાકે આવી રીતના કોલસા પડ્યા. મિત્રો, હજી આપણે માથે ઢાંકણો છે એ ખોલવાનો બાકી છે. તો મિત્રો, ખાસ કરીને વિડીયો ચાલુ રાખજો. ફાઇનલી મિત્રો, ત્યાં આપણે આવી જાય ભૂંગા માથે. મિત્રો, તમે ભૂંગા માથે આપણે ઢાંકણું ખોલવાનું બાકી છે, તો મિત્રો આપણે ખોલવાનું છે. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો કે આપણે ભૂંગો ખોલી નાખ્યો. માથેથી મિત્રો આપણે ઢાંકણું પણ ખોલી નાખ્યું. તમે જોઈ શકો મિત્રો, તમે અહીંથી કેવા મસ્ત કોલસા દેખાઈ રહ્યા, તમે જોઈ શકો. તો મિત્રો, તમે જોઈ શકો કે આપણે અહીંથી ભૂંગું ભરવાનું ચાલુ કરી નાખ્યું. મિત્રો, અહીંથી આટલું બાકી રહ્યું છે, તમે જોઈ શકો. આ ફાટી ભર પડ્યું છે મિત્રો. આ બાજુ આપણે આટલી ગુણી ભરી નાખ્યું અત્યારમાં આવીને અને બાકીની ભરવાનું ચાલુ છે, તમે જોઈ શકો. બીજી કોણ લો, બીજી કોણ એમાં નહીં આવે. તો મિત્રો, આજના વિડીયો બસ આટલો જ. મિત્રો, આવનો વ્લોગ લઈને આપણે પાછા ફરી ક્યારેક મળતા રહેશું. તો મિત્રો, ખાસ કરીને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, વિડીયો એક લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહો અને અમારો પૂરો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને આમાં જ અમારા ચેનલ સપોર્ટ કરતા રહો. તો મિત્રો, હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં.